Amreli Patidar દીકરીનો જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને અત્યારે હાલ કોંગ્રેસના લોકો દ્વારા નારી સ્વાભિમાન આંદોલન કરવામાં આવી રહ્યું છે. આ બધાની વચ્ચે lalit kagathara તેની સાથે જ lalit vasoyaનો સૌથી મોટો ખુલાસો પણ સામે આવ્યો છે. તેમણે ભાજપ સરકારને આડે હાથે લીધા, એટલું જ નહીં kaushik vekariya ઉપર પણ અનેક એવા આક્ષેપો કર્યા છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. અમરેલીમાં અત્યારે હાલ કોંગ્રેસના નેતાઓ દ્વારા નારી સ્વાભિમાન આંદોલન છે તે કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, પરેશ ધાનાણી સહિતના અનેક એવા દિગ્ગજ નેતાઓ છે જે અત્યારે હાલ ઉપવાસ પર ઉપર ઉતર્યા છે. આ બધાની વચ્ચે lalit kagathara તેની સાથે જ lalit vasoyaએ કૌશિક વેકરિયાને આડે હાથે લેતા શું કહ્યું તે સાંભળીએ.
જો જે રીતે અમરેલીમાં એક સર્વિસ કરતી મધ્યમ વર્ગની દીકરી પાયલ, એને એક લેટર ટાઈપ કર્યો. આ લેટર ટાઈપ કરવાથી કોઈ ગુનો બનતો નથી, તેમ છતાંય અમરેલીના પોલીસે ભારતીય જનતા પાર્ટીની પોલીસ બનીને પાયલની રાતના બાર વાગે ધરપકડ કરી, સરઘસ અમરેલીની બજારમાં કાઢે અને પાયલ ઉપર પટ્ટા મારે. આ અમાનુષી અત્યાચારની સામે નારી સ્વાભિમાન માટે થઈને જે આંદોલન અત્યારે કરી રહ્યા છીએ, એમાં સમગ્ર ગુજરાતની, આ કોઈ એક સમાજની દીકરી માટેની વાત નથી, સમગ્ર ગુજરાતની દીકરીઓ માટેનો સવાલ ઊભો થઈ જાય કે દીકરી ક્યાંક નોકરી કરતી હોય. આજે ગુજરાતમાં કમસે કમ આઠ દસ લાખ દીકરીઓ પ્રાઇવેટમાં જોબ કરતી હોય, એના ઘરનું ગુજરાન ચલાવવા માટે, એ દીકરીઓ માટે સવાલ ઊભો થઈ જાય કે હું કંઈક કામ કરીશ ને ગુનેગાર તો નહીં બની જાઉં ને, મારી હાલત તો પાયલ જેવી નહીં થાય ને. એ સમગ્ર ગુજરાતની દીકરીઓ માટેનું આ આંદોલન છે. મને કહેતા બહુ આનંદ થાય છે કે ભારતીય જનતા પાર્ટીના ત્રણ વખતના અમરેલી વિસ્તારના સાંસદ નારણભાઈ કાછડિયા સાહેબનો અંતરાત્મા જાગ્યો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો અંતરાત્મા હોય નહીં, પણ નારણભાઈનો અંતરાત્મા જાગ્યો અને એને ટીવી મીડિયામાં આવીને એમ કીધું કે અમરેલીની પોલીસનું જે વર્તણૂક છે એના મારી પાસે શબ્દો નથી, એટલી નિંદનીય વર્તણૂક છે. તો નારણભાઈ, આપણે શું કરીએ? શેના માટે આપણે ભાજપનો ખેસ પહેર્યો છે? અને પહેર્યો હોય તો વાંધો નથી, આવો આ દીકરીને ન્યાય અપાવવા માટે અમે તમને આમંત્રણ આપીએ છીએ. અમરેલીના ચોકમાંથી કહું છું નારણભાઈ કે તમારો અંતરાત્મા જાગ્યો તો લડો, સાચી વાત માટે લડો. અને સરદારે પણ કીધું છે કે સાચી વાત માટે લડો, સિંહનું કલેજું રાખો. આવો નારણભાઈ સિંહના કલેજા સાથે, અને આ દીકરીને પાયલને ન્યાય ન મળે ત્યાં સુધી આપ લડાઈ કરો. હું તો નારણભાઈ એકને નહીં, ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો જે મૂંગા રહીને સમર્થન આપે છે, એ લોકોને પણ કહું છું કે શેનાથી બીઓ છો? આવો ને ખુલ્લા. અહીંયા જેમ ભરતભાઈ કાનાબારે ખુલ્લા કીધું, ભારતીય જનતા પાર્ટીના માજી પ્રમુખે, કે આ પોલીસની અન્યાયભરી વર્તણૂક છે, આનો જવાબ નથી મારી પાસે. તો ભરતભાઈ કાનાબાર બોલ્યા તો તમારા અંતરાત્મા ક્યાં ગયા? ભાજપના હોદ્દા લઈને મરી ગયા? ખુલ્લા આવો બહાર. ધારાસભ્યોને બધાને ભારતીય જનતા પાર્ટીના, પછી મહેશભાઈ હોય, સંસદ સભ્ય હોય, અમારા જેવી કાકડિયા હોય, તમામ ધારાસભ્યોને કહું છું કે આવો, દીકરીને ન્યાય ન મળે ત્યાં સુધી લડાઈ કરો. આમાં કોઈ ભાજપ કોંગ્રેસ નથી કરવાનું. કાલ તમે ભાજપમાં જ રહેજો, અમે જે અહીંયા અમને મુબારક છે, પણ દીકરીને ન્યાય મળે નહીં ત્યાં સુધી લડાઈ કરવા માટે આપ ખુલ્લા આવો એવું મારું આપ સૌને આમંત્રણ છે.
દીકરી પાયલ ગોટી ઉપર બિન અધિકૃત રીતે એફઆઈઆર કરવામાં આવે, એમની રાત્રે બાર વાગે ધરપકડ કરવામાં આવે, એમનો વરઘોડો કાઢવામાં આવે, પોલીસ સ્ટેશનની અંદર જવાબદાર અધિકારીઓની હાજરીમાં એને પટ્ટાથી માર મારવામાં આવે, સીટની રચના થાય ત્યારે સીટના અધિકારીઓ એને રાત્રે એની ઘરેથી મેડિકલ ચેકઅપ કરવા માટે લઈ જાય. આ ક્યાંયનો ક્યાંનો ન્યાય છે? આજે નારી સ્વાભિમાન આંદોલન સમિતિએ આજથી ગુજરાતની અંદર આંદોલનના શ્રી ગણેશ કર્યા છે, ત્યારે આખાએ સૌરાષ્ટ્રભરના અઢારે વર્ણના સૌ આગેવાનો આ આંદોલનને સમર્થન આપવા માટે આવ્યા છે. આ આંદોલન સમિતિ, આ મીડિયાની સામે કહું છું કે આંદોલન સમિતિ એક બે દિવસની અંદર જલદ કાર્યક્રમો આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર થાય એના માટેનું આયોજન કરી રહી છે અને આંદોલન કાર્યક્રમ થયા પછી ગુજરાતની અંદર એ રીતે આંદોલન થશે કે આ સરકારને ઘૂંટણીએ પાડી દેતા વાર નહીં લાગે.
લેટર કાંડનો જે મુદ્દો છે તે દિવસે ને દિવસે ચર્ચાનો વિષય બનતો જાય છે. એક બાદ એક નેતાઓ પોતપોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. આ બધાની વચ્ચે કોંગ્રેસ અત્યારે હાલ મેદાને આવ્યું છે, તે પણ અત્યારે હાલ આ પાટીદાર દીકરીની વહારે આવ્યું છે અને પાટીદાર દીકરીને ન્યાય મળે તે માટે જ અત્યારે હાલ નારી સ્વાભિમાન આંદોલન છે તેની શરૂઆત કરવામાં આવી છે. આંદોલન વિશે વાત કરવામાં આવે તો આજ સવારથી જ અનેક એવા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે જે અત્યારે હાલ આંદોલન પર બેઠા છે અને તે દીકરી માટેના ન્યાય માટેની ગુહાર કરી રહ્યા છે. હવે આગામી સમયમાં કદાચ ભાજપ આને લઈને કદાચ કોઈ કાર્યવાહી કરે છે કે કેમ તે પણ જોવાનું રહેશે. તેની સાથે જ પોલીસ દ્વારા પણ આ દીકરીને લઈને કોઈ નવો ખુલાસો કરવામાં આવે છે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.